બટા કપા તો હવે હાવખે બગડી ગયો, પોણી ભરે ભરે તાર
મેં આવશે. હવે આપણે શું કરશે તાર?
શું કરવાનું હું તો હવે જો.
હા,
હેડો બસ
હેડો.
આ વળી અડવાનું હોય આઈને પડ્યું છે. હેડો છોકરું બહાર
હેડો.
મોટા પગ થઈ ગયા. રાતના પડ્યો તો આવા પગ થઈ ગયા. લો બસ થઈ શું કરશે હવે હમણાં?
હેડો.
હવે નશે ખેતી તો માથે આવી જ છે કપાસ.
હાચી વાત.
ઓલા હેડ ઓમે અમારા આયા રાખે આટલું બીડી જતા રહ્યા છે. કેરી હોતા ના ખાવ ગોડા, ગોચ પડે ગોચ પેટમાં હોતા ના ખવાય.
બાબુજી, આ રાજા મારા ઓજા વરસાદે આમ કાલીન રાચે આમ પથારી ફેરવી નાખી.
હા બોલો બોલો. પણ રાધુજી આપણે પાણી જ નીકળી ગયું રે,
હા, પોણી તો કાઢ્યું છે ને નીકળ્યું છે. હાલો ને, અમારે આ બાબડા એડા ડૂબી જતા. જોજો તમે પત્તું ખાલી જોવા, માથે પોણી સડી ગયું તું તારે.
માટી છોડી ગઈ તો
અને જોજો, માર તો હવે સફળ લાગે હાથમાં લેવા પડશે.
પણ. હા
અને હું શું કહું કે તમારા એડા કે ડૂબાઈ ગયા હતા ને?
હા બોલો. દુબઈ અમે નેસ પાણી કાઢ્યું.
મારો ઓછો આટલામાં તો મારા પોણી કાઢે ઊંચો છે નહીં હો પાછા. પેલા એડામ કાઢ,
અમારે તો શેતર પાણી ગયા અહીંયા, એમાં કોઈ વાત નહીં, એટલે ડાયરેક્ટ એમ જ કાઢું.
પેલા એડામ કાઢ્યું અને અહીંયાથી પેલા એડામ કાઢ્યું, એમ કઈ કાઢ્યું નહીં.
હા
પેલા ખેતર વાળો તણી એવું મોટી મોટી મન વપરાય છે ને, આમાં હજી સુધી માથું ઉતરે એમ નહીં.
તમારે પણ ઓપડવા ઊભું રહેવરાય
પણ હવે ઓક આપણો હતો તો હભળવું ના પડે
એવું.
તારે.
ભત્રીજા, આપણે અડદ જોવા જવું છે એકદમ.
હા કાકા
યાર તું
અને એ દાડે તને કીધું તું પોણી પોણી આમ કાઢ્યું તું, નતું કાઢ્યું?
કાચું કાકા બધું
હજુ ના કશું અડદ બડદ કશું હશે ને તો તને ખબર તો હશે કે કેટલી મહેનતનું છે.
મરે ઈ જા કાકો હાથથી કહેવા મળ્યા છે કે અડદમાં પોણી છે તો હેડો એને જઈને વાત. આ પોણી તો મેં કાઢી નાખ્યું હતું બધે બધું જો.
એટલે બધું કાઢ્યું તું ને? જો એમ.
હા છે ને આપણે અડદમાં
ના ના, આ ખૂણે તો નહીં, પણ પેલા ખૂણે જોવા જવાનું છે આપણે.
લેડો કાકા એ ખૂણે આપી તો ખોટા છે. હા આના અડદ આમાંથી કેટલાનો લે પૈસા લેવાના છે આપણે.
આ તો લાખ રૂપિયા લેવાના છે, તો ખબર છે?
મારે તો પેલો આઈફોન લાવવો છે.
તારે જે લાભ મળી જાય, પણ તું આજ દી પોણી ને કાઢ્યું હોય ને ખૂણામાં જતા આવે.
ના અમે જોતા આવો.
મુકા કરે અમારો આ જો અડદ,
અરે હેડો આના અડદ મસ્ત થયું પણ આપણે મહેનત એવી કરી ને.
જો અડદ તો સારા છે, મહેનત કરી છે, પણ હવે એવું લાગે છે કે હવે દવા બવા નાખવી પડશે.
હા હા આમ ભાઈ આમ તું કાકા કેટલી મહેનત કરી છે આપણી.
મહેનત તો મને ખબર કે તું જે કરી મને ખબર છે.
આ જો એક એક રાખ્યું કશું. હા હવે દદાડા ચીર આવું બધું ખોડ ઉખાઈ નાખવું છે.
હા, પણ એ તો બધું તારે ખોડ લેવું પડશે, નકર તો તારે દવા છોડવી પડશે એમ.
હા, હું દવા છોડી નાખશું તો ખોડ લઈ લેજો, ચાલે?
એ તો હાચી વાત છે તાર કેવી, પણ તું અભાલી હું ગોમમાં કોઈ કોઈ અડ ના કોઈ અડ ના લીધા હોય એવા અડદ લેવાના છે.
હમ હા હા, એવા આપણે લેવાના છે. રાત ગરું કે આ ઉગ્યો હમ.
એ રાત ગયો તો પેલો વાયેલો તો બહુ ઉગે જ કે તારે
એ સાચી વાત, કેમ કે પેલા દોના પડતા છેલા હોય ને.
દોડા પડતા છેલ્લા હોય ખરા કે.
હા, લડો.
અને હું તો શું કહેતો હતો, એ આપણે પેલી ભેંસ લાવી છે એનાથી હોની ખોદને સાર નોશી હતી.
હા બોલો કાકા. હા મરી ગયો મારો કાકો, શીખતો હતી આવા આવા પોઈન્ટ લાવે. ઓવે આ નાશે તા.
હા, હું હાસું બોલે છે ને,
ઓવે ઓવે કાકા,
પણ મને તો એવું લાગે છે કે તું જો રખડવા જતો રહેલો છે એવું લાગે છે એમ.
ના નાસી જો કે હા
હાસું બોલ.
નાસી નથી નાસી કાકા.
ચમ
બાબુ દાઢી રખડવા જતો રહ્યો.
ચમ બાબુડા રે?
બાબુ કે મારે કોમ એ લે
એટલે બાબુડા તો આખો દાડો ફરેલો માણસ છે.
કા હવે આજથી નહીં કરું બસ, નાશોડો પટી ગયો. હવે બાબુ આડી મુના રખડું.
તું હોદનું પેસી તું સો લીટર દૂધ ના કાઢ્યું ને બસ તારી વાત.
હા બધું બધું બસ. આ કેમ કે ખબર બાબુ રો તો મોદો નતો, એને આડી મુજ્જો હતો, પણ એવું ના દેખાય ને.
હા, અરે બાબુડું પણ આખી જિંદગી મોદો હોય એમાં આપણે શું જોવાનું?
એ ખરી વાત કા. હા એ સાચી વાત.
એ જો ખાલી ખાય છે ખાવા. તું એનું મોઢું તો જોયું છે પેલું?
રૂગાઈ ગયો, રૂગાઈ આમ પટલો હીરો ત્રણ દાડાનો જ મેં મને.
હા, તારે એ મહેમાન તો ત્રણ દાડો તો ત્રણ દાડોમાં આપણે બગાડા પડશે, પછી રોવા નહીં જવું પડે.
કાકા દાળ પાક ખાવા તો થાય કે
હા, એટલે એની દાળ ભાત ના હોય તો કઢી અને ખીચડી હોય.
તારે. અલ્યા તો તો હું જ નહીં આવું, હું ઘડી ખાઈ રહ્યો. તમે દાદુ
એને વળી ચાર બાપ એના દાદા ઓલ્યા હતા,
ઈ ખરી વાત છે. જુઓ તમે બધું શું મેં કોણ બધી પોની.
એના તો એના દાદા છે હતા. હા હા હા, આ તો રેડી છે, પણ આપણે પેલું ક્ષેત્ર જોવા જવું પડશે હવે.
આ જુઓ જોશે પોની. એ મારે ઈ જો તો જો
ભત્રીજા, આ તાર તાર આ ક્ષેત્રમાં તો પૂણી કાઢવા મિલ્યો તો આ તો બધું પૂણી હું આ મારા પગ બેહી ગયું છે.
એ હા કાકા. હા
તું હોય મોય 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 ના ના, એક વાત કહું હોય તો આ તને પૂણી કાઢવા મિલ્યો તો અને તાર શું કર્યું છે, શું કર્યું છે, શું કર્યું છે તું?
ના કાકા બોલો બોલો. અલ્યા કાકા કા પણ મેં તો કાઢીને જોતો
આ પૂણી કાઢ્યો તું તો આ છે તું ખાડો ભરણો તારી.
હું તો શેતામાં કોઈ તાકવાય નહીં આવ્યું.
ભત્રીજા, આ તો આખા ખેતરમાં પોણી છે
હા કાકા કા હું કાઢવા હતો પણ હવે હું શું કરું કો?
અને પેલો લેબડો પણ લેબડાને પેલો પેલો મું પડ્યો એ બધો બહાર કાઢવાના છે.
હા એ અમને કાલ વાત ચાલે ને, કાલ કાઢી નાખશો. આ તો કેમ ના મળે.
તો આ તો જેમને મળે.
હમ હા
બીજું હું શું કહેતો હતો, પેલા આપણા રાજુજી નહીં રા જેના બાપા હગાનું કહેતા હતા
વે માતાના તો હેડો તારે હેડો હાલ જાવું
માતા ના, એનો કાલ ફોન આવ્યો હતો.
એવું એમ?
હમ
હેડો તાર આવું તો હાલ. બોલા બાબુ લેવા હે બાબુ
બાબુ ફોન તો કઈ
બાબુ ફોન કરું એમ.
બાબુ મારો જીગરી ભાઈ બને હો.
ભેગા વળી હારે આવતા હોય.
ઓમ ઈરા ઓમ ગમે તો આગેવાન ફોન કહેવાય. આ એક તો બાબુનો ફોન નહીં ઉપાડે. હલો,
હા,
શું કરે બાબુજી?
આ રહ્યો ઘરે બેઠો હું.
એવું એમ?
ઓય
મારે હગું જોવા જવાનું છે હેડો પેલા રાતુજીને.
હડો, હું આવડો તાર. ચાલ આવું હાલ હોય, આવડો તાર.
તરત આવજો. હા તરત જ.
ના થોડા મોડા એમ કે આ યાર પેલો કપાસ જોવા જવું પડશે કે.
મોડા? હા બે મિનિટ રહીને.
હારોડો
કેમ કે તમે લેવા પડી ને મારા જીગરી ભાઈબંધ કહો તમે.
હારોડો.
હારો રો નડો કાકા.
તો મને શું કહું, આપણે પેલા પેલી કપામથી પેલી કાકડી બાકડી હતી, જો કોઈ વેણવાટ નહીં આવતું ને.
હમ હમ ચોથી બેનો આવી ઉખાડી નાખી મેં.
કેમ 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 બધું તારે કેમ આવું બધું નહીં વેણ તો શું ના શું લાગે મને તો.
આજ મારો ભત્રીજાનો દાડો આવો જોશે. આજ જો અમે ડાઘરામથી બાઘરામ
બે ફળી હતી એરી.
એ હોય ઉખાડી તો નાસી છે પણ હવ હવ ક્યાં દે ઈ તો ઈ તો સી કાકા
હા એટલે ફળી કોઈ વેણી નહીં ગયું ને?
ના.
મેં તાર કાચી કહી કે શાક કરવાનું કહી દીધી કે પછી વેણી લાવું રહી એમ હોય તો.
હમ
હા
કાચી તો ટેખાડા ખાય તાર હું ચો પડ્યું છે ઈ તો એમ કહું છું.
શું કીધું? સેમ સારું તો વેણતા હો
હા સારું હેલો. આ કપા ચવડો ચવડો થઈ ગયો છે.
ભત્રીજા. કપા તો મોટો મોટો છે ને, આ મોટી મોટી કેરી આવી હમણાં આપણી મોટો આવ્યો નહીં
તમે શું ઓર રાખો છો? આ તો હું હોય ને બધું પૂરું પાડું.
એવું એમ. એટલે ખાવાની નહીં કેરીયું.
અહીંયા આનો કાકો ચીકચો મરતોય નહીં, મને મરવા જતો ને.
શું કીધું?
કોને કીધું એમ કહું કેરીયું તમારે શું ગલવી છે?
એમ નહીં લે પણ આ તારો હાલ હગું જોવા જશો તો પછી આ ચોથું તો પૂરું કરશે પછી.
હા હમ હું કાકા ને આજે કઈ લાગે હા તોડી છે ખા જ કે.
તો કપા સારો છે પાછો, પણ પાછો તું ભલે આ તારા વિવાહ તો કરાવડાવું છું, પણ તારા બધું કોમ તારે કરવું પડશે પાછું, હું તો કરવા નહીં આવું.
વાહ હા હમ બગડ્યો કાકો બગડ્યો ભત્રીજા ને.
એ પેલી કાકડી તો તાર કાકડી
પણ કાકા કાકડી તો કીધું ખરી તોડી નાખીએ.
એટલે તાર કાચી વહેલા વહેલા કીધું તું કે કાકડીના બે ત્રણ ટુકડા લાવજો એમ,
હા પણ કાકા ઉખાઈ નાખી હવે શું કરશું?
પણ જો એવી એક બે ડુકાય નહીં
એકે નહીં નાખી
તો પેલી ફળ્યું તો કાં ફળ્યું હશે કે હે કરતો પછી લઈ જતા કાચીને શાક કરવા બદલે.
કાચી ભીખાડા ખાય તાર આજ તો ખાઈ રોચી રોચી કાંઈ આવવું છે.
રાજુ આપણા મંગો ભા, આપણા ચેતો ભા, એટલે બધા ઓઢા નહીં પડતો
હા હવે ઈ જો કાકા ઓઠા ફરે છે.
એ નારે તું ઓટો ફરતી એમાં શું નવી વાત છે?
હું આમ સિમ્પલ જેવો છોકરો મસ્ત લાગુ, તમે પહેણાવો ના
તો અમારે તું હવે કોઈ કામ કરતો નહીં.
બધું કર્યું આ ફળ.
આ મેં ફળી ખરા કીધું, બધા ફળી વેણી વેણી લઈ જઈ છે, કોઈ મેળ આવે એમ નહીં.
પણ કાકા માં
અને તાર કાજીએ ફળી મગાવી છે, લાખ પૈસા પડ્યા થોડા ઘણા.
ના એક
તો દુકાનથી વેસાથી લઈ દે એમ.
હું તો કમાવ દઉં છું, તમે કમાવો એટલા કર, હું તો મોજ કરું કે
તારે તો ખાલી મજા ચડી છે, તેમાં તો એમ કહું છું કે તને હોટો ફેરવો હશે તારે હવે.
ઓટો કાકા ના સારો લાગુ, બહેરું આમ હોય ને તો ચલો મસ્ત લાગે કે છે જોડી.
એ તો
તમે પેલા કાકી લઈ રહ્યા હો. હો કાકા ભત્રીજા,
આ જોડી આ જોડી આપણે બેને નહીં ને કાકા ભત્રીજાની બીજી શું જોડી જોવે છે?
હું તો પેલું બૈરું બૈરું કહેવાય
હું ઓમાં તારા કાકી છે અને તું ઓટો માર તો અમે એટલું સારું કે એટલું કોમ ના થાય વધારે.
તમારે. આમ હું કોમ કરી કરી મરી દઉં અને તમારા કાચીને તો બેહાઈ રાખી છે ખુરશી બેઠે બેઠે ખાવું છે.
અમે મારે તાર કાકી જો કોમ કોઈ કોમ કરી કરે છે અમે
આખો દાડી કાકો ને કાચીનું ખેસ ખેસ કરે, પણ એક દાડ ટૂંપાડી મહી નાખી પડે.
તો હવે ખા હોજનું ખાવા શું બનાવશો?
બધું બના, ચના મસાલા છે, ટામેટા, પનીર ટીકા, પનીર ભુજી, પનીર કઢાઈ, પનીર અંગારા એ બનાવું આપણે તો, કેમ કે પૈસા આલા છે ને આપણે તો.
એ તો બધું તું હોટલમાં લેવા જાય
હા પૈસા આલ દઉં ડાયલોગ મારો કાકા. કાકા હા
પૈસા તો મૂકી ગઈ તો તારા કાચીના કડલા પડે છે હીરે વેસી માર ને એક પસ ખા.
હા એ કાકા શું વાત કરો, પેલી કાચી રહી ને તમે મને તમારે પણ મને નહીં પ્યા બાજે ઘરમાં આમ લાકડી છૂટી ઉડતી છે. તમારે શું આબરૂ કઢાવી છે? તમારી તો નહીં ગામમાં, પણ મારી તો છે થોડી.
અરે તારી ગોમમાં આવડું હોત ને તો તારી કડા જેટલા તારા હાજી હારા હોત.
હા
આ તો રાધુજી લાયા એના પેલા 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 પોપેલા પોપો એને તો હાજીઓ કર્યો હતો.
ના લાયા પેલા રાતુજી. હમ
અને પાછો પેલો ભગવાનો તો મરાયો.
ઈ તો આ મારા એવા તો બળદ વાળા કેટલા હોય, કેટલા બળદ વાળા
એટલે રાધુજી રાધુજીની જાતા હોય તારે
લેરો. પેલા બાબુ તો મારો ખાસ મિત્ર, પરમ મિત્ર, એને લેવો પડશે જુઓ, એન વગર તો હું નહીં આવું પાછો.
એ હારું.
મારા ભત્રીજાનો ફોન આવ્યો, મારે જવું જ પડશે. કેમ કે એ મારે એક ફોન મારે આવે છે એટલે મારે જવું જ પડે, કેમ કે અમે દોસ્તી એવી છે. હવે હવે એ એટલે છે, મારે જવું પડશે.
એટલે ભત્રીજા, એટલે હેડ કે લાડ દિલા પેલા ગાડી ચાલુ પડી છે.
હા આવું છું, મારા બાબુજી ના બાજુ આવું છું.
આ બાબુજી એટલે આયા પણ તું તો ગાડી મેં બેસાડી તો હું ચાલુ કરું એટલે ગડા
આવે છે, ફોન કર્યો છે, આવું છું. કરો કરો.
તું અડધી લાઈન બેસી અડધી
એક તો હારો કાકો લૂંટી જશે, મરતુંય નહીં. હા મારો બાબુ, મારો જીગરી દોસ્ત આવ્યો. આવો આરો મારો જીગરી
આવ,
લ્યો અડધી અડધો.
દોસ્ત. બે દાદુ
આરી ગાડી છે
હા હારી ગાડી છે.
હવે હારી
હું આગળ તમે આવો ને
આગળ,
તમે આગળ તો તારો હું ચેરીએ ચાલ છું. લા ઉભા તું કેમ નહીં હળગાવા
કેમ નહીં ઘરતું એટલે એ તો અડધી હું આવજો આપણે.
શીખા કાકા કા સાલ. વાહ કાકા વાહ, ડ્રાઇવિંગ હું છું
ના ના ડ્રાઇવિંગ હું કરું છું.
પણ પેલી સાઈડ જાય એવું નહીં કોટા. તમે ચિયો
કાકા, ડ્રાઇવિંગ હું ચાલુ છું.
આ ગાડી અમારા પત્ની જ કે ગાડી મેલે છે.
હા હા એટલે કાકા હું વાંચી નતો ગમે તો પસરી જો કાકા તમારો ગમે ને નેહરી જાય.
ના ના પત્ની સારું હેડ.
એ
અને હું શું કહેતો હતો, એટલે મોરબી ફોન કર્યો હતો.
હા હા કાકા ઉભારો, મારી ફોન કરી નાખો.
ફોન કરો તમે શું કરો છો?
અલ્યા બાબુજી ઉતારને ઉતારને ભૂલી જવાય છે.
આ ઈકો તમારો હે?
આ કોને લાયા?
ચાલ.
અમે જ લાયા.
હલો મોરવી, કેટલા છો? અમે ત્રણ જણા આવવાના છે, ફૂલ તૈયારી રાખજો. હા હા હા, હીરો બોલું છું, તૈયાર રાખજો. હા, હું, મારા કાકો, મારો દોસ્તાર એટલે બાબુજી હો. અમે આવા ત્રણ જણા, તમે ને રહો. એ સારું કાકા, ફોન કરી દીધો હે.
હા,
હીરા કે તમે આગળ ઉભા રહો, હું આવું.
અને મારું કોઈ કહેતા નતા રહ્યા?
હીરા કહેતા હતા કે પેલા સોપડા ના લાવતા.
શું કહેતા હતા? એવું એમ? એવું કીધું એ તો તો આપણે આમ કરે આવે નહીં, હું તો આવું જ રે તારે તારે
ઓવે એ ના કાકા, એમ નહીં કીધું, એમ કીધું મારા વાલા દોસ્તારને લેતા આવજો.
એવું એમ?
ઓવે
સારું હેડો, તાર હું ગાડી રાખું.
હા, વારો હજી.
હા ભત્રીજા, આપણે અર્જુન પોકે તાર તો મેળ જ આવશે.
હા કાકા, હા, આસ્તે આસ્તે આકો કી
આસ્તે આસ્તે તો અમે હેડેસ તારી.
બાબુજી, આકડા તાકો, તમારે આવવું પડશે ઠેઠીને.
હા બોલો. હા, એ તો આવાજ જતા.
ઓવે બસ કાકા આવી ગયું.
હા, આવી ગયો.
હા,
હા, તો લોક મારું ને ગાડીનો તારે.
મારી નાખો બસ, આટલે ઉભું રાખો. કટકી નાખ, કટકી નાખ.
હા બસ ઊભી રાખશે આટલે. ભત્રીજા, ગાડી કોઈ વસમત નહીં પડે ને?
હા કાકા, ના પડે.
ના ના, તો આપણે તો બાર
આ ગામનો મેન ડાકુ છે કે રાતુજી, એનું ન પડે ને તો બાવન ગોમ થતું જશે આટલામાં તો.
એ તો એવું એમ?
ઓય કાકા, માં હગું જોવા એટલે હું વ્યવસ્થિત લાગુ છું કે મસ્ત થઈ ગયો?
હમ ના ના, મસ્ત મસ્ત લાગે.
થોડું વ્યવસ્થિત હોય ને
સારા લાગે.
સારા લાગે. જડો લપસી ના પડે હો, રાખજો. તમે જઈ પેલા.
આ પણ વળી તારે આ દૂધ રાધુજીને કેવું છે તારે? આ ગારો ગારો દૂધ
હા, રાતુજી મોણા હારા છે પણ ઘરનું કોઈ ઠકાણું નહીં.
મને તો એવું જ લાગે છે તારે.
હા, હજુ આ શું પડ્યું છે? આ રાતુજી કહેવાના જ રાતુજી છું, પણ એના કોઈ થાતો નહીં.
પણ એને પાછી ભેંસો હારી છે પાછી.
ઓ ભેંસો હારી છે.
એ કાકા, શું હારી છે?
હા, પણ એ આજ તો તમે પૂછજો કે વેચવાની છે કે
હા, કેમ કેમ આપણા હગા હગા કોઈ કહે નહીં. વોશિંગ ગાડી દોરો કપી નાખી.
એ રીતે. આ તો હારી લઈ આલી છે પાછી.
હા, સંકરી હારી છે.
તો આપણે મજૂરી કરી કરી મરી જાય ને તો આમ કે.
હા એ કાકા, આ તો નહીં જોતી, પણ આ પાડી મોટી કરીને આઈફોન લાવો હે.
હા હા હા, એવું એમ?
હમ
પણ તું જી જાય વળી, પણ તું મજૂરી કરે છે તો આઈફોન ભાડે પડે. આ તો તારા બૈરાની વાત કર ને.
કાકા મજૂરી એટલે બૈરું જ તેલ લેવા પેલી વાળો મહેનત હવે ચાલુ આજથી.
અને એની બાબુજી પરમદાર તમારે હારે આ ગાડ્યો હશી છે તમને
ઓય મન તાવ આવે છે.
એવું એમ?
અમારું તો માનવું જ નહીં.
વસમાંથી મર્યા હોત તો સારું હતું.
શું કહો છો કાકા?
કોઈ નહીં તો.
બોલો.
હા,
ના ના, કેવું જ પડશે. તા મોગીની શોખન છે. શું કીધું હાલ તમે?
મેં કોઈ કીધું નહીં.
અમારા રાતુજી અરે ને એમાં કાકોરિયા એક નંબરનો નંગ છે.
હા, કેમ
તમારા વિશે તો એટલું ખરાબ બોલે છે ને, બોલે છે.
બોલે છે કે?
આપણી બેની દોસ્તીને જોઈ કહેતા.
ઓય
હા રાતુજી, હેલો રાતુજી, ઘેર હશે કે નહીં હોય?
હારો તો પેલા ઘરે હેડો તારે હવે.
એ હસી ઘેર હોતા નહીં, ટોટિયો ભમાય ભમાય કરી છે લંગડો.
કોણ?
પેલાને ફોન કરેલો, પેલા જોવા આવે છે કે હા એ લાગે ચોક મરી ગયું શું, ઉપાડતું નહીં. હલો માધુજી,
હલો બોલો રાધુજી.
કીધું પેલા આપણે સુડી જોવા આવી છે કે જાઓ ને.
હા કેટલે છે હાલ?
હવે હીરા ફોન આવ્યો તો કે હેડી ગયા.
હારું તો લઈને આવો, ડાયરેક્ટ ઘરે લાવવાના.
હા આ ડાયરેક્ટ કરી લાવડો.
હારું
હેડા એ તો ડોહો આવે છે પેલા એના ઘેર દાન છે, ક્યારે જ પડ્યું તું મન ખબર.
રાતુજી નો ફોન આવ્યો તો હવે આવતા હશે, હવે એવું કરવું? અરે આબા તો જે ચા પાણી કરા
આઈ ગયા.
આવા જ આવ્યા.
આ કેમ છે માધુજી કો કોણ બોલી લાવો.
બેહો બેહો ખરી.
મારા મારા
આ ડોહનું મારું ઓછું કે તું વાભળતું નહીં પાછા કે નહીં જોઈ કે તું ઓય બાયણા ઊભો તો ચાર નો હજી સુધી પાયલો નતો વધડું મારી છે છીક ચારે આવ્યું. તૈયારીઓ કરી.
હા બધી તૈયાર થઈ ગઈ. કેટલા આજે આવે છે?
હવે હીરાઈયાનો ફોન આવ્યો કે હું હેડી ગયો હું. હવે જેટલા આયા એ તો ખબર નહીં, પણ આવતા હશે, લગતા જ આવતા હશે.
હા
હું શું કહું, આપણે સુડી તૈયાર કરી
હા કમ્પ્લીટ. બાર કોણ લાવું?
પોણી લે આય. તેમ કોઈ આપણને કોઈ તકલીફ
ના રે, આપણે ગાડી આ આજે મિલી જાય કોઈ કોઈ ટેન્શન કોઈ નહીં.
ના, કશું વાંધો નહીં. એ તો પેલા હતા કે એટલે સારું લાગે. તમે તાર બેહો, કોઈ વાંધો નહીં.
ના ના, આપણે બોલી ગયો તો છોડી જોઈએ છે
હમ સુડી તો હવે પૂછવા ગયો મને.
એટલે પણ અમારા ભત્રીજાને ગમે તો નહીં ગમતી એમ.
હા પૂછવા ગયો. હું શું કહું, આપણે ચોઈસે સુડી બરાબર.
હા થોડી વાર બેઠી કે
તો હું શું કહું, બે જણા ભેગું કરશે રે, ગમે ના ગમે
મિલો છે બાર બાર મિલો.
મેલો બારે હોય.
એવું એમ ભત્રીજા?
હા કાકા.
ભત્રીજા કોઈ ઠાગો આવ્યો, બહુ જોવા જાય.
બીજું આમ શાંતિ?
ઓ શાંતિ.
શું?
શું હું શું કહું?
હા, અને વિવાહ કોણ કરજો કે પોર?
કોઈ તકલીફ? બોલો, તમારે બોલવાનું છે.
વિવાહ તો મને એવું કરી દેવા હે.
એવું એમ?
હવ
હારો, અમારો ભત્રીજો જોઈને આવે એના ઉપર આધાર.
જો ગમી જાય તો આના મહિનામાં આપણે કઈ નો હક પણ નકો.
હા, એવું એમ?
ગોળ તો નાખો બરાબર.
મોરબી એક વાત કહું,
જવા દે, જવા દે.
હમ
મોરબી મોરબી
ઓ ભૂલી ગયો તો
મોરવીન કીધું.
કોઈ લેવડ દેવડ હોય ને તો ખાલી વાત કરતું પરી પાછી.
હું તરત પૂછી જોઉં.
એમ
ઓય આવરો, ઓય આવરો.
કોઈ આપણે લેવડ દેવડ કરવાની?
દેવા દેવા તો હાલ તો ચાલશે.
આ તો એમ કે છે કે સારી છે.
એવું એમ?
શું કરી?
તારો ભત્રીજો આવે એના ઉપર આધાર અમારે. એ તમે તમારા છોડી પૂછી લ્યો અને અમે અમારા છોકરા ભત્રીજાને પૂછી લઈએ.
હાડો, એક વાત કહું. અમે હોદનો જવાબ આલો તમને.
હા
જી છે એ અમે હાસુ કહો એટલે અમે હોદનો જવાબ આલો તો
હારું, કશો હતો નહીં.
તમારે કોઈ કેવું છે?
ના, કોઈ કેવું નહીં, પણ કે ગમું જ છે ને આમ.
એ તો હોદનો જવાબ આલો તમે. હાલો બે.
હારું, ફાઇનલ હોદે.
હાલો ભાઈ,
અરે એમ કે છે કે હોદે અમે જવાબ તમને આ ગમું ના ગમું.
હેડો તા બાબુજી, હેડો આપણે.
હાલો.
કાકા
રોટલા ખાવા ના રહું?
ચા
ના ના
ના, ચા ભાઈ તો ગયો.
ના ના ના.
આપણે તો હોતનો અમે હવે તમે જે છે બધું ખબર. રેડી,
એ આવજો, એ આવજો.
હેડો. એ આવજો. તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક શેર
આવો,
શેર ને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
ના છે.
અમારા નવા નવા વિડીયો આવતા રહેશે.
એક્શન.